હા, બોલો, ત્રણ ત્રણ પેઢી ઈ અહીંયા જ છે હો. હા.
નમસ્કાર મારા ભાઈઓ, સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયાભાઈ આહિરના દીકરાએ શું ખરેખર મિત્રો દુનિયા હલાવી નાખી છે કે શું ભાઈ? અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ ઘણા બધા વિડીયો વાયરલ પણ થઈ રહ્યા છે, જેમાંથી અત્યારે વાત કરવામાં આવે તો બ્રિજરાજ દાન ગઢવીનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને જેમાં ખરેખર માયાભાઈ આહિરનો દીકરો આવનારા સમયમાં ચોક્કસપણે તળાજાના ધારાસભ્ય બનશે. જી બિલકુલ, તળાજાનો ધારાસભ્ય બનશે અને એ પણ જયરાજભાઈ આહિર. વિડીયોની અંદર બધી વાતચીત કરવાનો છું, વિડીયો પણ તમને બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર બ્રિજરાજ દાન ગઢવીનો એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ને જેમાં બ્રિજરાજ દાન ગઢવીએ એવું કીધું છે કે અમે અમારા જે આહિર સમાજમાંથી જે માયાભાઈ આહિરનો દીકરો એટલે જયરાજભાઈ આહિરને અમે તળાજાનો ધારાસભ્ય આવનારા સમયમાં બનાવીશું. જી બિલકુલ, અમે બીજે ક્યાંય નહીં મૂકીએ જયરાજભાઈને, પરંતુ તળાજાનો ધારાસભ્ય અમે બનાવીશું. અને એટલું જ નામ સાંભળતા માયાભાઈ આહિરના આંખમાંથી આંસુ આવી ગયા સાહેબ, કે આ શું? હા ભાઈ, અને માયાભાઈ આહિરના આંખમાંથી આંસુ આવી જ જાય ને સાહેબ, કેમ કે લોકો એમને દિલથી સપોર્ટ કરે છે ભાઈ. અત્યાર લગીને આપણે જોયું હશે કે ઘણા બધા લોકો એકબીજાનો વિરોધ કરતા હોય, પણ ભાઈ માયાભાઈ આહિરનો આજ સુધી કોઈએ વિરોધ કર્યો નથી ભાઈ. આ વર્લ્ડ રેકોર્ડ છે ભાઈ. અને એટલા માટે જ માયાભાઈ આહિરના દીકરાના લગ્નમાં તમે જોયું છે કે હેલિકોપ્ટર જોવા માટે મિત્રો લાખો લોકો ઉમટી પડ્યા કે ભાઈ માયાભાઈ આહિરના દીકરાના લગ્ન થાય છે તો જોવા ભાઈ કે કેવું હેલિકોપ્ટર લાવ્યું, કેવી જાન ગઈ. સાહેબ, ખરેખર આખું તળાજા ગાંડું થઈ ગયું હતું કે ભાઈ આ શું? હા ભાઈ, એ છે માયાભાઈ આહિર. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. તમને શું લાગે કે મિત્રો શું આવનારા સમયમાં ધારાસભ્ય બનશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.